જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બંધ થાય તો આપણે આજે હે ને કેરીનો રસ બનાવવાનો.
કેરીઓ નહીં લે, આ તો સંતરા આવી.
કેરીનો જ્યુસ સંતરાઈ.
ખરેખર શ્રવણ, આપણા જમણું રાખો.
હા. હા.
હવે તમે કહી દઉં જૈન તો આપણે કેરીઓની સીઝન આવી ગઈ એટલે આપણે મોલમાં લાયા છીએ ના, આપણે થોડીક બનાવી પડશે નકર આપણે ઊંચાળા જેવડા હોઠ લાગે રખડી.
શું આપણે જીગા ભાઈ તારે આપણે કેરીઓ બધી આવી નાલ કેરી ભાઈ મૂઘી ભાઈ હો.
અમાર પોરલો ચીકી કરો. 200 રૂપિયાની લાવી આટલી ખાલી ચાર પોચી
ચાર કેરીઓ હી. હવે જ્યુસ પીવાની મજા આવે છે. હજી કે ઉનાળો સ્ટાર્ટ નહીં થયો, કોઈને પીધો નહીં હોય હજી ને જુબા.
એ જય હિન્દ. સલામ સલામ.
ચો તડકો પડાયા.
હવે સ્ટાર્ટ થઈ ગયો.
એ તડકો તો વેચ ગયો તે પડે જ. તે દશમન અમે પડતો હતો.
તો આપણો રસ બનાવવા માટે દૂધ લાયા છીએ અને પૈસા ચમ લાયા?
પૈસા પેલું.
ભાઈ, આ છૂટા પૈસા લઈ રે કે ખોવાઈ જાય તો.
લાવ.
ને આપણે આજે બનાવવાનો છે કેરીનો રસ.
કેરીનો રસ મેં કીધું.
કીધું.
હોવા.
આપણે આમાં પહેલી દોન બનાવે.
કોઈને પીધી નહીં ચિકન?
મેં તો
પીધો છે કોઈને?
કેરીઓ બહુ મોંઘી પડી યાર.
પીધો છે કોઈને?
ના.
મેં પીધો તો.
ચોકન.
આટલે આપણે જ્યુસ બનાવ્યા હતા તાણી મેં પીધો તો.
આ કેરીની વાત છે મૂર્ખા.
કમ્પ્લીટ થઈ ગયો.
આ કેરીઓ સીઝન હોય ને એટલે લગભગ આરી 60 રૂપિયાની હોય આટલી.
હમ હમ
60 રૂપિયાથી 50 રૂપિયાની આટલી આવી.
હમ 200 રૂપિયાની.
આ કેટલાની હશે? 200 રૂપિયાની આવી.
એમ કીધું બધાને.
કેમ કે કોઈ જગ્યાએ મળતી નહીં, આજ મોલમાં જ મળી.
જીગાએ કીધું, જીગાએ કીધું.
જીગા લેવા હું જો કહેવાનું મારે તો તે બધું કહી દીધું. હા, હેડો કહી ઓ.
દિલિયા કા, તમને ખબર ના હોય, તમને ખબર 200 ની એક 50 રૂપિયાની.
બસ ધોઈ કાઢી હારી છે.
ચાર એટલે 50 50 50 હો 50
હારી કેટલાની ખબર?
50 રૂપિયાની એક.
50 રૂપિયાની, 50 રૂપિયાની.
50 તરી 150 50 100.
તો બધી બધી એક જેવી નહીં દીધી કા, અલગ અલગ.
એ ચાર થી 50.
છે ઓબાન આવી છે હાલ સીઝન.
હેડે એક વસ્તુ કરવું, આપણે આના ચિઠ્ઠી લાડીએ ને ચાર
અમૃત
જેને જ્યુસ આવે
નમ ખોલી અને જેને કેરી આવે ને એ ખાઈ જવાની. ચાર કેરીઓ.
ના, આપણે ખાવા નહીં દઈએ બધા ખાવ ખાવા ભાઈ.
ના ખાવી ખાવી
મારા નસીબ નહીં. કાલે કાલે મારે તો મજા આવી હતી.
<laughs> કેરીનું જાય તો બોલતો.
કેરીનું આવી ભાઈ, ના કેરી મજા આવે.
એવું ના હોય. જો દિલ્હી આકા કિસ્મત ખરાબ ને એટલે અમારે આખું કેન્સલ કર્યું.
મારા મટકા ગુલ્ફી આવી તો સારું હતું, એ ખાવા માટે ચિઠ્ઠી બનાવી.
ના, મટકા ગુલ્ફી નથી બરોબર.
અમાર મટકા ગુલ્ફી આવી હતી મારા.
આમાં તો પેલી મસ્ત મેંગો વાળી મળી ગઈ.
થાળી લાયા ને ભાઈ?
હા, મસ્ત આવી ગયું. અમાર તો મસ્ત આવી ગયું. ઘેર આવી માટલા જઈ પાણી ભરીને આવું.
આ ધોવા જઈએ આપણે.
તારે પેલી બનાવે ને તારે મટકા ગુલ્ફી તો માટલું લાવવાનું, અંદર માટી પર નાખવાની.
ભાઈ હરખી ધોઈ કાઢ કમ્પ્લીટ. ને પાણી આટલા લાવ્યો અરે તું એ કિશન ધોજે, શ્રવણ હકરી ધોજે. થોડું થોડું પાણી મસ્ત.
સાચી વાત, માટલું બનાવી દે છે.
આયલા ડાયલોગ શું મારી?
ચક્કુ લાયા? ચક્કુ
તારે માટલું બનાવી દે હવે.
ઓવે યાર, એક સાચી વાત કહું, કેટલી મસ્ત મેક આવે બધા. સાચું કેજો.
આવો.
મેં જોરદાર નહીં આવતી
સુલવન ચાલુ કરી નાખ્યું કેરી.
લે, તારી કોઈ ભૂલી ના જાય હો.
ભાઈ. અમારે પૂનમને ચેક કરવા આલે છે કે પૂનમ બધું ચેક કરે. પૂનમ ચેક કરજે ભાઈ.
લે પેલો ચેક ના.
ભાઈ પૂનમ ને આલો, તને નહીં આલતો. લે પૂનમ, સોબડું ચેક કર.
આ ખાઈ
કેવું હે કેરીનો સ્વાદ હે કે બીજો કોઈ હે?
કેવું હોય?
કેરીનો સ્વાદ.
કઈ કેરી હારી? આ કેરી નામ કઈ દો.
કેસર
આ કેસર,
ના, કોઈને નહીં ખબર હોય.
કેસર.
બદામી, બદામી,
ના, બદમ બદમ.
આવી ખાવા પડી જાય,
બદામ.
બદમ બદમ.
ખાવા પડી જાય.
મેં ના કીધું,
બાર માસી મને ખબર પડી ગઈ.
બાર માસી, બાર માસી અલગ આવેલા. બદમ હે હારી.
ઝોમેટો ઝોમેટો
બે બધા ના કીધું.
બદમ બદમ.
ઝોમેટો.
ટોમેટો મળશે યાર.
ના મળે ક્યારે.
ઓર્ડર કરી નાખી.
ઓર્ડર કરી દઈએ.
દિલિયા કા સલામ શ્રવણ.
સલામી છે કશું તને કીધું?
હા, તે મેં શું કીધું? જય હિન્દ.
એ આપણે ખોટ લાવવાડો પેલા ડબ્બામાંથી, આપણો ખજાનો વલાઈ ગયો.
દિલિયા કે આયરું ખાલી આયરું ચાકુ.
સોડીએ ના ખાવો હોય લે.
જીવડો નાખવા દે.
જીવડા જ નાખવા દાદા, તારા જીવડા તું જીવડો ખાઈ જાય.
ખરેખર જોરદાર શ્રવણ.
ખરેખર સોલવાનું સારું છે તે પણ.
આટલે તો ખાલી
બતાવજી. સોડીએ મેલમ નહીં, હજી હાલ બનાવવાનું ખબર પીવાનું છે.
પહેલથી મેં વિચાર્યું હતું, આ તો બધું વિચાર્યું હતું પહેલથી મેં.
આજ ભોલો નહીં ત્યારે આવ્યો છે.
હા, પૂનમ લાવ લાવતી.
પૂનમ તો નહીં.
બંધા જોતા.
એટલે પૂનમ એટલે ખાવાનું નહીં કે ચેક કરી આવા પૂનમ જઈ.
એ તો આપણે ચેક કરવા.
હવે પહેલા અમારે ચેક કરતો ને તો પૂનમ.
તો આપણે ચારે ચાર કેરી સોલી નાખી, તમે જોઈ લો.
ચાર ને ચારે બનાવું.
હા.
ચાર ને જ બનાવું.
એક મન ખાવા હાલ દો.
ખાવા ના મળે.
ચાલ.
બધા ખાવાના પછી કે મારે ખાવી.
એ શ્રવણ, એ દિલિયા કા
ગોટલો આલજો, ગોટલો ગોટલો દિલિયા
એક એક એક
ગોટલો ખાલી હું ખાઈ જાય. દિલિયા કા એક એક ચખાણ.
ના, હાલ નહીં.
બધા ચખાડ.
ના, હાલ નહીં.
દિલિયા કા મજા જાય ખાવાની.
ના, હાલ નહીં, હાલ નહીં.
કદી શ્રવણ, દિલિયા કો કશા બધી વાતે ના પાડી રા.
ખાલી પણ
ના, આપણે એ મન પસંદ હોય તો બધા ચખાડી.
ના.
ને એનું અમન નહીં ભાવતું આયરું.
માં કાકા નહીં, માં કાકા, માં કાકા.
કાકા.
દિલિયા કા શું કે?
હા હા.
કે પેલું મિક્સર નીકળે એવું નહીં ને, એટલે બીજા કોકના ઘેરથી.
જા, અમાર ઘેર જા.
તો આપણો દિલ્હી કાકાએ બધી કેરી કાપી નાખી, તમે જોઈ લો, મસ્ત ટુકડા કરી નાખ્યા.
ખાવાની ઈચ્છા થઈ ગઈ નહીં.
તો રણસી હેડ, મસ્ત આ ઘણા દાડે ગીત ગઈ લે.
નહીં ગાય ચેક કે તું કોણ છે?
ગઈ લે તોય. આ ગઈ લે માં ભાઈ.
એનું ગાય મૂકું.
હો લાકડીઓની જગા બે નાળીઓ
વાહ ભાઈ.
એલી.
બધા કંકા.
આદરી.
એ તો
હાજરી જોને એમો
વાત ના હોય બીજી.
લાકડીઓની
જગા
બે નાળીઓ એ લીધી.
એ તો
આદરી એ તો આદરી જોને ના હોય બીજી.
એમો વાત
લાખ
પાછલી શેરનો શિવો.
એ વ્યામમાં પડે છે.
આપણે બધું વસ્તુ આવી જગ્યા કમ્પ્લીટ છે, એક જ જગ્યા.
બધું ઈકણ આવ્યું વાડા.
આપણે ઉનાળાની અંદર એક મિક્સર લાવવું પડશે હવે.
ઓય, આપણો દોસ્ત તો બધા મિત્ર જેવા છે બા.
એમાં પહેલા તો
લાવડો પેલું હેડો.
નાખી દીધી.
હવે જીસ બનાવવાળો તાણી સુભા આ સાઈડ હતા બધા.
હા, શ્રવણભાઈ.
લે યાર.
દિલિયા તો બનાવો.
ખાવાનું.
તો આપણે દિલિયા કો ખાવાનું બનાવી.
બ્લોગર શુભ બ્લોગર.
આ જીગરી.
ના, હું નહીં, માણસ હતો.
જીગર.
જીગર માણસ.
હવે દૂધની ઠેલી અંદર વેડીએ.
હરેલા સાપા.
કોણ? ઓય.
ચીની ચીની ચીની.
ઓરે પકડ પકડ.
એ લટકી જડી મને.
ભૂવા ટુકડા પડે ને ખાય. એના માટે બનાવીને આપણે બનાવ જ છે તો ખબર નહીં પડતી હોય.
એ આગળ જો, આગળ જો.
આપ ક્યાં कर रहे हो સુબહ?
આમ વિડીયો બના રહે એટલે તમારું
કોનું ભંગાર આવ્યું? ભંગાર,
જે પેલું પાડી ના ગયા આખું જતું રે.
ભંગાર કોનું હતું? લે ભંગારિયું ટાઢિયું છે વિચાર આવડું જગડું ટાઢિયું
શું? કંસી.
તમારે એવું છે?
એનું ભંગાર આવ્યું.
તમારે એવું છે?
એ કલર લાયા નહીં આપણે.
હા, કલર તો પડ્યો.
આ હવે કલર જ છે બધા યાર.
દૂધ પાક જેવું બની જા.
વાંધો નહીં, તો અમે પીધા.
જાતું કરીએ ઉતરી એમાં
અંદર નહીં. લાવ, પ્યોર જ્યુસ બતાવીએ આપણે કેવું બને. તપેલી લે.
યાર, તમે તો
મેકાય મસ્ત, મેકાય બહુ.
તો બન્યો તો છે ને કમ્પ્લીટ?
એ તો
કમ્પ્લીટ.
કલર નહીં એટલે મજા નહીં આવે.
કલર આપણે નાખવો નહીં.
નાખીએ બરો મંગાવું.
નહીં નાખો. હું કા નાખો કલર?
હું આવું લઈને પેલું અડધા લઈને આવું.
નાખો ના પડે.
જે સરી કહેવાય બતાવવાનું.
ચાલશે, એડો કલર આવવાની મારે.
અડધા લઈને આવીએ.
અડધું ના નાખે, મરચું નાખાય એના કરતી તો તીખું લાય.
અડધા ના
પ્યોર કહેવાય યાર.
પ્યોર.
જીગા હોય એટલે મને બહુ ખતરો લાગે એટલે
શું હે? ખતરો
બહુ ખતરો.
તો બાયણામાં ઊભો છું આડો. મેલ દો, મેલ દો.
ના જીગા, જીગા, હારું કેમેરો કરી દે માં ભાઈ. આમ કર દવા એટલે હું રહું સુરતથી.
પટી ગઈ બીજા કરી.
હો.
પટી ગઈ છે કે?
હવ.
એટલે
હા.
લલચાવી આપણે માતાના એવી રીત ચાલે. એ એ તારે તારે
એ ચલાનો ચલાનો જીગા જીગા ચલાનો ચલાનો.
ઉભરો આવ્યો. અલા, વાને ચક લઈ જાય છે જેટો. આ વાત જીવ લાગે યાર.
ભલે ભલે મતલબ મલાઈ છે મલાઈ.
એ સરવણથી મિની બ્લોગ બનાવવા આલે તો નાખો આખો બ્લોગ.
એ મૂર્ખાથી કોઈ ના થાય. જો પડીકું લાવી કે ખાવા માટે આવે બીજું કોઈ.
સ્પેશિયલ પડી ગયું.
ના લાવો યાર. તન દાડો યાર ભૂખ્યો નહીં. કોઈને જરી ભરેલો.
ને જરી બોલેલા સાફારે.
અરે એ સંધ્યા આખું અંદર નહીં.
ના ના પીવું તાર કે વધારે મળે.
આ ફ્રીજમાં મિલો ને.
કેમ?
ઠંડો થાય પછી એ થઈ જાય.
જો મેકાયો.
લે શુભા. લઈને ડાયરેક્ટ ખાવા.
તો આપણે ઠંડો ઠંડો આમ થઈ ગયો છે શ્રવણીય ફ્રીજમાં. જીગા હેડ લઈને દોડી ઉડી.
હેડ લાઈ જાઉં.
લેટ.
આપણા કેરીનો રસ કમ્પ્લીટ બની ગયો, તમે જોઈ લો, કમ્પ્લીટ
ઠંડો થઈ ગયો.
કોઈ અંદર કલર નહીં.
તો આપણે
અને રહીતા કોઈ પીવા માટે જ્યુસ બધો ખાલી કરી નાખશે, બધો ખાલી કરી નાખશે.
લાગે લે પી જા કાળી એટલે હાલમાં ના લેવા દે.
હા, હાલત પૂરું કરી નાખો તમે.
બીક લાગે મને.
હાલત ખરી ચાખે કર ચેવું બનાવ્યું યાર.
કેટલા થયા આપણે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8.
આઠ જણ
8, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. 8 હાથ છે લે.
રેડી, આઠ જ છે.
હા, આઠ આઠ રેડી અંદર પડી.
આ આર્યન પડી.
લીલિયા કે મગજ છે હું એ અહીં મગજ
ના વડો હવે કોઈક માપ જોઈશે મારે.
દર્શક મિત્રો, નહીં કલર નાખ્યો, એકદમ પ્યોર જ્યુસ છે.
નેચરલ.
શું કહેવાય આને?
તમે જોઈ લો, બતાવજે.
શું કહેવાય ને?
પ્યોર જ્યુસ છે, કલર નાખ્યો નહીં.
પ્યોર જ્યુસ ને કોઈક બીજું કહેવાય ને?
એ તો મને નહીં ફાવતું યાર,
બસ પ્યોર આવડી ગયું એટલું.
પીવું પડે યાર. પીવા માટે તો આવ્યો હું.
પકડો ગ્લાસ.
જેનો ગ્લાસ હોય એ રેડી.
જો ખાલી ને બિન સીઝન આપણે બનાવ્યો હાલ.
જેનો ગ્લાસ
શિયાળો ચાલુ જ કહેવાય હાલ.
લો.
આખું ઉપર નાખો આખું.
એ નહીં આવે.
બધાને જે આવે એ.
કેટલા પડે યાર અંદર?
લો, કેટલા ગ્લાસ થયા શ્રવણ ગણીએ?
સાત.
એ વાનું માપ છે લેવું.
7 દે ને.
હા તો હાલ દે ને ગમે તે.
તો દિલિયા કાનું દિલિયા દિલિયા કાનું શું છે દિલિયા કા પાછો દિલિયા કો નહીં.
બીજી એક તમે બીજી આપ કરી આલો.
એ દિલિયા કા વાના ઉપર વેલો પાણી.
હવે જગ્યા આપણે બધાનું માપ લઈ રહીએ પછી તમને મળીએ.
લે સતીશ,
લા બંકાણું.
રોહિતા જોડે બેઠા.
અમારું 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 આવ્યું, અમારું ઓડે
લે લે લે.
અમારું મારું છે.
ના ભાઈ, મારું અમાર ક્યાંથી લઈને આવ્યો તમે?
આવી ગઈ બધા? આવી ગઈ.
ચેવો
જોરદાર.
એક નંબર હો બાકી.
સુભા તું બે
ના જો ખાલી જેટલું આવ્યું. ખરેખર આમ તો સીઝન પટી જાય ટાઈમ જ્યુસ પીતો, પણ આ તો સીઝન આવતે આવતે પી લીધો.
મસ્ત.
ના મને અંદર ખાલી રોટલી હોય ને તો
પેલા રોહિતા રોહિતા
પૂરી પૂરી.
મજા આવી જાય.
મસ્ત ના.
રોટલી હોય તો મસ્ત મળો.
ખરેખર દેશી, એકદમ દેશી રીતે બનાવ્યું અને દેશી જેવો સ્વાદ આવે, એકદમ પ્યોર કેરી.
કેરીઓ ઘેર વાળી દી.
ખરેખર મસ્ત બનાવ્યું.
આમાં પાટણની અંદર કેરીઓ થતી નહીં, કોઈ જગ્યાએ ઓબા નહીં
બના કરો ને બના કોઠો.
બનાસકાંઠામાં.
એ દિલિયા
પાટણમાં કે આખા વહાપુરમાં લગભગ બાબા નહીં હોય.
અમાર ઘેર એક વાયો પણ નેનો.
કેરીઓ નહીં આવતી.
અમાર ઘેર વાયો દિલ્યા કોઈ જુઠ્ઠું બોલી આવડે જતી રહ્યા.
ખરેખર ઠંડો થોડો ઓછો હે, ઠંડો હોત તો ઓર મજા આવી જાય.
બરફ બરફ અંદર હોય ને મજા આવે નહીં.
તો બનાવે છે.
દિમાગ દોડા પકડ લે.
દિલ્યા કરજો તેવા તેવા કારીગર છે તાણે.
ઓછો પડ્યો યાર, તું આવે ને ભાગ લઈ ગયો.
કઈ દીધા.
તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.